જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મહિન્દ્રા બસો પંચોતેર અને પાવર ટ્રેક ચારસો ચોત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ બંને ટ્રેક્ટર વેચવાના છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે સ્ક્રીન પર મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર બધી જ માહિતી ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. મહિન્દ્રા બસો પંચોતેર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે બે હજાર ને અગિયારના મોડલનું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. તે ટ્રેક્ટરના કિંમત વિશે તમને જણાવી દઉં તો બે લાખ ત્રીસ હજાર અંદાજિત કિંમત છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. પાવર ટ્રેક ચારસો ચોત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે બે હજાર ને નવના મોડલનું ટ્રેક્ટર છે. તેની કિંમત જણાવું તો એક લાખ ને સિત્તેર હજાર, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. બંને ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ બંને ટ્રેક્ટર બળવંતભાઈ પાસે તમને બોટાદ જિલ્લાના અણિયાળી ગામે તમને જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, કન્ડિશન ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ બંને ટ્રેક્ટર વેચવાના છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. બળવંતભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને બળવંતભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બળવંતભાઈનો નંબર છોતેર ડબલ જીરો છાસઠ પચાસ જીરો સાત આ બળવંતભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ બંને ટ્રેક્ટર વેચવાના છે. ટ્રેક્ટરમાં તમને ક્યાંય ફોલ્ટ જોવા નહીં મળે. સાચવેલા ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાના છે.